ગુજરાતના ખેડૂતોનું બહુ મોટું નુકસાન થયું ગુજરાતમાં ના થયું થયું ગુજરાતના ખેડૂતોનું બહુ મોટું નુકસાન થયું હું ભૂપેન્દ્ર પટેલ અને એમની આખા મંત્રી મંડળ ને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું એમને જે પ્રકારનું ઉદાર પેકેજ ગુજરાતના ખેડૂતો માટે મુક્યું છે એ પેકેજ અસંભવ હતું જયારે મારી પાસે આંકડા પહોંચ્યા ખર્ચ કરશે એને કહ્યું જ્યાં કાપવું પડશે ત્યાં કાપીશું પણ ખેડૂતો માટે ગુજરાત સરકાર પાછું વારી નહીં જોવે ખેડૂતોના ભલા માટે મોટી રકમ અમે ગુજરાત સરકારની રજૂ કરીશું હું હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું એક નવો ચીલો એમને દેશભરની સરકારો માટે ચાતર્યો છે અને આ અભૂતપૂર્વ માવઠું ઇતિહાસમાં ના થયું એવું માવઠું જે થયું અને ઉભો પાક બગડ્યો એ સૌ ખેડૂતો માટે આ પેકેજ આશીર્વાદ રૂપ થવાનું છે એનો મને વિશ્વાસ છે હમણાં મગફળીની ખરીદીમાં પણ એમને પત્ર આવ્યો તો ને પત્રને મોદી સાહેબે તરત જ એપ્રુવ કર્યો ને એમને જેટલી મગફળીની ખરીદી કરવી હતી એ બધી ખરીદી કરવાની છુટ્ટી આપી છે આપણા મગફળી ઉપજાવતા બધા ખેડૂતો બનાસકાંઠા અને સૌરાષ્ટ્ર બધી જ મગફળી આ પૂરી ખરીદાય એમએસપી થી એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકારે કરી છે આના માટે પણ હું ભૂપેન્દ્રભાઈ ને અભિનંદન આપું છું